નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની તમારી પોતાની ચેનલ શોર્ટ સ્ટોરીઝ. આપનો કિંમતી સમય વધારે ના લેતા શરૂ કરીએ આજની સરસ મજાની વિડીયો. જો વિડીયો પસંદ આવે તો લાઇક આઇકોન જરૂરથી પ્રેસ કરશોજી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી. ધન્યવાદ. નમસ્કાર મિત્રો, આપની આજની વિડીયો સોલંકી કુળવીર શ્રી વછરાજ દાદાના દર્શન વિશે છે. મારી સહજ ઉત્સુકતાભરી કચ્છના અફાટ ઉકળાટ ભરેલા રણની મુસાફરી બતાવતા પહેલા તમો સર્વેને સોલંકી કુળવીર વછરાજ દાદાના દર્શન કરાવવાનું પુણ્ય મેળવતા ઘણો હરખ થશે. દાદાના પરચાનો વિડીયો અંતમાં મૂક્યો છે. માર્ગ ભૂલેલા પોતાના શ્રદ્ધાળુ ભક્તોને કઈ રીતે માર્ગ દેખાડી પોતાના સ્થાનક સુધી પહોંચવામાં પરોક્ષ રીતે મદદ કરે છે. મિત્રો, આજથી 963 વર્ષ પહેલાંની મહેસાણા જિલ્લાના બહુચરાજી યાત્રાધામની નજીકમાં આવેલું કાલરી ગામ, જેના જાગીરદાર છે સોલંકી શાખામાં રાજપૂત હાથીજી બાપુ, જેમની ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા છે. એવા પ્રજાપ્રેમી જાગીરદારને આંગણે આવેલો કોઈ ખાલી હાથે પાછો ન જાય. ઘરમાં રાજપૂતાણી કેસરબા પણ પૂરા ધર્મપરાયણ, ઘરમાં ભરપૂર સુખસાહેબી છે. અસલ ઉમદા એકથી એક ચઢિયાતી દુજાળી કાઠિયાવાડી ગાયોનું ધણ. પણ ખોટ હતી તો માત્ર એક ખોળાનો ખૂંદનારાની. લગ્નને 12 12 વર્ષો વીતી ગયા, છતાં પણ કોઈ સંતાન પ્રાપ્તિ ન હોવાથી જાગીરદાર હાથીજી બાપુ થોડા ઉદાસ થઈ ગયા હતા. માંગ સાહેબ કેસરબા પણ ઉદાસ રહેવા લાગ્યા હતા. આ વાતની જાણ હાથીજી બાપુને હતી જ. એમણે ગોકુળ મથુરાની જાત્રાએ જવાનું નક્કી કર્યું. ગામડેથી મોટો સંઘ તૈયાર કર્યો અને ગોકુળ મથુરાની કૃષ્ણ લીલા જોવા માટે ભાથીજી બાપુ રવાના થયા. ત્યાં જઈને તેમણે જમનામાં સ્નાન કરવાના બહાને દેહત્યાગ કરવાનો વિચાર કરેલો, પણ જળમાંથી પ્રગટ થયેલા જમનાજીએ આશીર્વાદ આપ્યા કે તે આટલા 12 12 વર્ષો ઉઘાડે પગે ગાયો ચરાવીને ગાયોની સેવા કરી છે. હું તને આશીર્વાદ આપું છું, તારે ત્યાં બે પુત્રનો જન્મ થશે. એક તારા કુળનો વંશવેલો વધારશે અને બીજો દીકરો ગાયોની સેવા, રક્ષા, ધર્મપરાયણ એવા ધાર્મિક કાર્યોનો આગેવાન થશે અને તારા કુળનું નામ ઉજાગર કરશે. ત્યાંથી દેવ દર્શન કરી હરખાતા મને હાથીજી બાપુ પાછા પોતાને ગામડે જવા રવાના થયા. એ જ વર્ષે કેસરબાને ત્યાં પારણા બંધાણા અને પુત્રનો જન્મ થયો, જેનું નામ શ્રીકૃષ્ણના મોટાભાઈ બલરામ ઉપરથી બળરાજ રાખ્યું. બીજા જ વર્ષે બીજા પુત્રનો જન્મ થયો, એનું નામ જમનામાં માતાજીએ કહ્યા પ્રમાણે વછરાજ રાખ્યું. કુંવર બળરાજ અને કુંવર વછરાજ બંને ભાઈઓની જોડી જાણે કે કૃષ્ણ બલરામની જોડી હોય એવી લાગતી હતી. 12-13 વર્ષના થઈ ગયા. ગાયો ચરાવવાનું કામ એ જ એમને મન ઠાકોરજીની સેવા હતી. ગાયોની સેવા કરવી, ચારો નાખવો, એમની સાર સંભાળ રાખવી એ એમનું દૈનિક જીવન હતું.
પણ એક વર્ષ એવું આવ્યું કે જ્યારે કારમો દુકાળ પડ્યો, ધરતી માતા સૂરજના તાપથી ધકધક તપી ગઈ, ધરતી માતાના પેટાળનું પાણી સુકાવા માંડ્યું. ગાયો પાણી પીવા માટે વલખા મારતી હતી. આ બધું કુંવર વચ્છરાજથી જોવાતું નહોતું. કુંવરભાઈએ સૂરજદાદાને નમ્ર વિનંતી કરી, ધરતી સામું જોયું, તરત જ ધરતી માંગથી અવાજ આવ્યો, અરે બાપલા, ગાયોની ચિંતા ના કર, તારા જમણા પગ નીચે ભાલાનો અણિયારો ઘા કર, ત્યાંથી પાણીની મીઠા મધરોખી ધારા નીકળશે, તારી ગાયો પાણીની તરસથી નહીં મરે. અને આ પહેલો ચમત્કાર હતો વછરાજ દાદાનો, જે 12-13 વર્ષની ઉંમરમાં એમણે કર્યો હતો. અત્યારે પણ કાલરી ગામ પાસે વાડવલી ગામે ત્યાંના જૂના વયોવૃદ્ધ માણસો આ મીઠા મધુર પાણીના સાક્ષી છે. દિવસો વીતતા ગયા અને હાથીજી બાપુની છત્રછાયામાં, જેમ ઝાડની છાયામાં વેલા વધતા જાય ને ખબર નથી પડતી તેમ કૃષ્ણ બલરામ જેવા બંને ભાઈઓ મોટા થઈને જુવાનીને ઉંમરે આવી ગયા. થોડા વર્ષોમાં મોટાભાઈ શ્રી બળદેવભાઈના લગ્ન થઈ જાય છે. થોડા જ સમયમાં પિતાશ્રી હાથીજી બાપુ અને માતા કેસરબા થોડા થોડા સમયના અંતરે સ્વર્ગને માર્ગે સીધાવે છે. બળદેવ બાપુ એમના કામમાં વ્યસ્ત હોય છે. આ બાજુ રાજકુમાર વછરાજભાઈ પોતાના કામમાં ઠાકોરજીના આશીર્વાદથી ગાયોની સેવામાં રચ્યા પચ્યા રહે છે. થોડા સમય પછી એમના ભાભીને ગામથી લોકો કુંવર વછરાજને જોવા માટે આવ્યા હોય છે. મહેમાનોની આગતા સ્વાગતા ચાલુ હતી ત્યારે અચાનક જ એક ગોવાળિયો આવ્યો અને બૂમો પાડતો કહેવા લાગ્યો કે ઓ વછરાજ બાપુ, જલ્દી હાલો, મારી ગાય કાદવના વોકળા માંગ ખૂપી ગઈ છે, તો એને જલ્દીથી બચાવી લ્યો, નહીંતર ડૂબી જશે અને મરી જશે, એને બચાવી લો બાપા. કાનમાં શબ્દો પડતા જ કુંવર વછરાજ મહેમાનોની આગતા સ્વાગતા મૂકીને ગાયને બચાવવા માટે વહાલી રતનઘોડીને લઈને કાદવ ભરેલા વોકળા પાસે પહોંચી જાય છે. રતનઘોડીની મદદથી જાનમાં જોખમે ગાયને બચાવી લે છે. ઘેર પાછા આવે છે ત્યારે એમના ભાભી બે શબ્દો બોલે છે કે ગાયોની જો આટલી જ સેવા કરવી હોય તો પછી વઢિયાર માંગ જાવને, ત્યાં બધા ડાકુઓ અને લૂંટારા ગાયોના ઘણના ઘણ લઈ જાય છે અને રણમાં ભૂખી તરસી રાખીને મારી નાખે છે. યોગાનુયોગે બન્યું એવું કે એ જ અરસામાં એમના સગા મામા વઢિયાર ગામની બાજુમાં લોલાડા ગામેથી ભાણેજોના ખબર અંતર પૂછવા આવે છે. લોલાડા ગામે મામા પાસે ખેતરો, વાડિયું ને પશુધન પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે, પણ નસીબજોગે એ પણ નિસંતાન હોય છે. તો આટલો લખલૂટ જમીન જાયદાદનો વારસો કોને આપીને જશે એવી વાત મોટા ભાણેજ બળદેવ બાપુને કરે છે. અને બળદેવ બાપુ પાસે વછરાજની માંગણી કરે છે કે મારા નાના ભાણેજ વછરાજને મને સોંપી દે. અને વછરાજ પણ તૈયાર થઈ જાય છે વઢિયાર પંથકના લોલાડા ગામે જવા એમના મામાની સાથે. એમની જેટલી જમીનદારીનો વહીવટ હોય છે એ બધો પોતે સંભાળવામાં મદદ કરે છે અને ગાયોની સેવા, એમની માવજત કરવી, વાસિંદુ કરવું, એ બધું કાર્ય એમનો રોજબરોજનો નિત્યક્રમ થઈ ગયો હોય છે. અને બાપા કુંવર વછરાજ જ્યારથી વઢિયાર ગામના લોલાડા ગામમાં એમના મામા સંગ રહેવા લાગ્યા ત્યારથી તેમની ગૌ સેવા અને પરાક્રમ વૃત્તિની હાક બોલાવવા માંડી. આજુબાજુથી આવતા ધાડપાડુઓ અને લૂંટારાઓ એમના નામથી કાપવા માંડ્યા હતા. વઢિયાર પંથકમાં ક્યાંય પણ લૂંટારાઓનું નામ નિશાન નહોતું રહ્યું. સમય વીતતો ગયો. મામા સામંતસંઘે કુંવર વછરાજનું વિશાળ રાઠોડ કુટુંબમાં પોતાના નજીકના સંબંધી ભાયા તેવા કુંવર ગામના જાગીરદાર વજેસિંહ રાઠોડની દીકરી પુનાબા સાથે નક્કી કર્યા. લગ્નની તિથિ નક્કી થઈ ગઈ. આ બાજુ કાલરી ગામના ધણી સોલંકી બળરાજ બાપુ એ લગ્નની તૈયારીઓ કરવા માંડી. બીજી બાજુ લોલાડા ગામ આખું શણગારવા માંડ્યું. જાનમાં સોલંકી કુટુંબના ભાયાતો અને વઢિયાર પંથકના રાઠોડ બધા પોતપોતાની રીતે ઘોડા શણગારીને કુંવાર ગામના પાદર આવી પહોંચ્યા. સોલંકી કુટુંબ અને રાઠોડ કુટુંબની બેન દીકરી રજપૂતાણીઓ વેલડા અને શણગારેલા ગાડામાં બેસીને લગ્ન ગીતોની રમઝટ બોલાવતા લગ્નના માંડવે આવી પહોંચ્યા છે. લગ્નની બધી વિધિ શરૂ થાય છે. ગોર મહારાજનો સાદ સંભળાય છે કે કન્યા પધરાવો સાવધાન. કુંવરીબા પુનાબાને તેમના મામા તેડીને માંડવે લાવે છે. ફેરા શરૂ થાય છે. પહેલો ફેરો પતે છે, બીજો ફેરો પતે છે, ત્યાં જ કુંવર વછરાજની નજર તેની વહાલી રતન ધોબીની હણહણાટી ઉપર પડે છે. મનમાં કંઈક અશુભની આશંકા જણાવતી હણહણાટી આખરે સાચી પડે છે. ધોડો ધોડો ધોડોની બૂમો સંભળાય છે. કુંવર વછરાજને કાને શબ્દો પડે છે. કુંવર ગામની ગાયોનું ધણ લૂંટારા ભગાડી જાય છે. ગાયોનું ધણ શબ્દ સાંભળતા જ હાથમાં શિહોરી તલવાર તો હતી જ, વહાલી રતન ઘોડી પણ સામે જ હતી. ત્રીજા ફેરા માટે તૈયાર થયેલા વરઘોડિયાઓએ એકબીજાની સામે પ્રેમાળ દ્રષ્ટિએ જોયું, જાણે કુંવર વછરાજ નજારોથી કુંવરીબા પુનાબાની ધીંગાણે જવાની રજામંજૂરી માંગતા હોય. કુંવરીબા પુનાબા પણ એક રાજપૂતાણી હતા. આવા કસોટીના સમયે પતિના પડખે ઊભા રહી નજરોથી જ રજામંજૂરી આપી દીધી. કોઈને કંઈ સૂજે તે પહેલાં તો પલકવારમાં કુંવર વછરાજ ઘોડી પર કૂદકો મારી સવાર થઈ લૂંટારાની દિશામાં પ્રયાણ કરે છે. રણમાં ભાગતા લૂંટારાઓનો પીછો કરતા કરતા જાણે કે વીજળી ત્રાટકી હોય તેમ લૂંટારાઓ ઉપર જનોઈવાળ ઘા કરતા કરતા ધણાખરા લૂંટારાઓને મોતને ઘાટ ઉતારી બાકીના લૂંટારાઓને ત્યાંથી ભગાડી મૂકે છે અને ગાયોનું ધણ લઈને ગામને પાદરે આવી પહોંચે છે. અહીં સોલંકી અને રજપૂત જુવાનિયાઓ સાબદા થઈ કુંવર વછરાજ ભેરે જવા તૈયાર થયા હોય છે. એટલામાં તો શૂરવીર વછરાજ પાછા ચોરીમાં ફેરા પૂરા કરવા માટે પુનાબા સાથે આવીને ઊભા રહી જાય છે. ગોર મહારાજ જેવા મંત્રો ઉચ્ચારણ ચાલુ કરે છે અને ત્રીજો ફેરો ફરવાનું ચાલુ થાય એ પહેલા એક આક્રંદ કરતા વિધવા ચારણિયાણી નામે દેવળબા આવે છે અને કહે છે, હે વીરા વછરાજ, ગામ આખાનું ધણ તો તે પાછું વાળ્યું, પણ એમાં મારી વેગડ ગાય નથી.
ગાયના દૂધ વિના દીવા કેમ થશે? જ્યાં સુધી મારી વેગડનું મોઢું ના જોવ ત્યાં સુધી હું અન્ન જળ ન આરોગવાનો નિયમ છે. તારા વિના વીરા વછરાજ, મારી વેગડને કોણ લાવશે? આટલું સાંભળતા જ કુંવર વનરાજ પાછા ચોરીમાંથી વેગડ ગાયને પાછી લેવા રતન ધોડી પર સવાર થઈ જાય છે અને મારતી ઘોડીએ પાછા રણમાં લૂંટારાઓને ખોફ બોલાવવા દોડે છે. એમની પાછળ રણમાં ચારણિયાણી દેવળબા અને નવવધુ પુનાબા સાથે બંને પક્ષોના રજપૂત જુવાનિયાઓ કુંવર વછરાજની હારે આવે છે. રણમાં રુદ્ર અવતાર ધારણ કરી લૂંટારાઓ પર એકલે હાથે તૂટી પડે છે અને ધણે દૂર નીકળી ગયા હોય છે. ધીંગાણું જોરદાર ખેલાય છે. લૂંટારા સમજી જાય છે કે હવે તો રજપૂતોનું ધાડું આવી પડશે ને અમને જીવતા નહીં છોડે, એટલે નાસીપાસી થઈ ત્યાંથી ભાગવા માંડે છે. પણ શૂરવીર વછરાજ એક પછી એકને મોતને ઘાટ ઉતારતા જાય છે. ભાગતા લૂંટારાઓમાંથી એક જણ વીર વછરાજને પીઠ પાછળથી ગરદન પર તલવાર ઝીંકે છે ને સોલંકી કુળ શૂરવીર વછરાજનું માથું ધડથી અલગ થઈ જાય છે. વછરાજ બેટની પાસે ગૌખરી બેટના નામે ઓળખાતી જગ્યાએ માથું પડ્યું. એકલે હાથે માથા વિનાના ધડથી હાલમાં જ્યાં સોલંકી શૂરવીર વછરાજ દાદાનું સમાધિ સ્થળ છે ત્યાં સુધી 18થી 20 લૂંટારાઓને મોતને ઘાટ ઉતારી દે છે અને ધડ વિસામો લે છે. ધોડીના ડાબલાની છાપ જોતા જોતા પાછળ આવતા ચારણિયાણી દેવળબા અને નવવધુ પુનાદે બાની સાથે આવતા સોલંકી અને રાઠોડ રજપૂતોનું લાવ લશ્કરને રણમાં પડેલું સોલંકી શૂરવીર વછરાજનું માથું મળે છે. હાલમાં જ્યાં વાછરા બેટ છે ત્યાં તેમનું ધડ મળી આવે છે. સતી પુનાબાઈએ પોતાના પાનેતરમાં બેઉ હાથે આ મસ્તક મૂક્યું અને જ્યાં ઘાયલ થયેલી ધોડી અને વેગડ ગાયની વહારે ચડેલા અને શહીદ થયેલા વીર વછરાજનું ધડ પડ્યું છે એ જગ્યાએ આવ્યા. આ તે જ જગ્યા છે જ્યાં આજે આપણે સહુ વછરાજ દાદાના દર્શને અને આશીર્વાદ લેવા આવીએ છીએ. સતી દેવળબાએ રણમાં પોતાના બે હાથે રેતીમાં વીરડો ગાળ્યો ને વીર વછરાજના ધડ અને માથું જોડીને સજીવન કરવા અંજલિ ભરી. ત્યાં જ શહીદ થયેલા શૂરવીર વછરાજનું મસ્તક બોલ્યું, માંગ દેવળબા, મારું જીવન કાર્ય પૂરું થયું છે. મારે કાયા અમર નથી કરવી, જન્મો જન્મ અવતાર લઈને ગાયોનું રક્ષણ કરવું છે, એની સેવા કરવી છે. માં, મને રજા આપો. આ સંસારના દુખિયાઓનો વિસામો બની રહું ને કાયમ આ સ્થાને સેવાની જાગતી જ્યોત રૂપે ગાયોની સેવા હંમેશા થાય એવા આશીર્વાદ આપો માંગ. આઈ દેવળબાએ શહીદ શૂરવીર સોલંકી કુળવીર વછરાજના દેહ ઉપર આશીર્વાદની અંજલિનો છંટકાવ કર્યો. વીર વછરાજની જય જયકારથી ધરતીને આકાશ ગુંજી ઉઠ્યું. વીર વછરાજની સમાધિ કરવાનું નક્કી કર્યું. સતી પુનાબા અને આઈ દેવળબાએ પણ વીર વછરાજની પાછળ સમાધિ લેવા તૈયાર થઈ ગયા. એવામાં લગ્નના માંડવે રંગત લાવવા ઢોલ વગાડતો હીરો ઢોલી, ધીંગાણામાં શૂરવીરતાનો પાનો ચડાવતો હીરો ઢોલી, આ બધું જોઈને આઈ દેવળબાને અને સતી પુનાબાના ચરણોમાં પોતાનો દેહત્યાગ કરે છે. ઘાયલ થયેલી શાણીને સમજદાર વહાલી રતનધોડી સાથે રણમાં સાથ દેનારા અતિશય પ્રિય શ્રવાન મોતીઓ પણ આઈ દેવળબાને સતી પુનાબાના પુણ્ય ચરણોમાં પોતાના દેહત્યાગ કરી ઇતિહાસમાં અમર થઈ જાય છે.
આઈ દેવળબાએ મોતિયા કૂતરાને આશીર્વાદ આપ્યા કે આ સ્થાનકમાં હડકાયું કૂતરું કરડ્યું હોય તેવા કોઈ પણ દર્દી આવ્યા હશે તેમનું ઝેર ચૂસાઈ જશે અને સાજા થઈ જશે. આઈ દેવળબાએ ગાયો ચરાવનાર પાંચા ભરવાડને આજ્ઞા કરી કે તે આ સમાધિ સ્થાને રહી વેગડ ગાયનો વંશવેલો આગળ વધારે, સ્થાનકે દર્શને આવતા લોકો અને સાધુ સંતોની સેવા કરવી. આઈ દેવળબા અને સતી પુનાબાની ખાંભીઓ રચાઈ ગઈ. તેમની બાજુમાં જ વહાલો મોતિયો કૂતરો અને અતિશય વહાલી તેવી રતન ઘોડીની પણ સમાધિ બનાવવામાં આવી. આઈ દેવળબાએ જ્યાં વછરાજ બેટની રણની રેતીમાં ખાડો ખોદીને શૂરવીર શહીદ વછરાજને જીવંત કરવા માટે જે ગંગાજળ ઉત્પન્ન કર્યું હતું તે લગાતાર આજની તારીખમાં પણ એ વીરડો ચાલુ છે અને ત્યાંથી આજે પણ પંપ લગાડ્યા વિના કે મોટર મૂક્યા વિના અવિરત મીઠા પાણીનો ઝરો ચાલુ જ છે કે જેની ઉપર 2500થી વધારે ગાયો, જ્યાં વેગડ ગાયનો વંશવેલો અત્યારે થયો છે, તેમની તથા આવનાર ભક્તજનો, શ્રદ્ધાળુઓ, સાધુ સંતો માટે પાણીનો પ્રબંધ થઈ જાય છે. 963 વર્ષથી આજે પણ દર વર્ષે ચૈત્ર માસમાં પૂનમે મેળો ભરાય છે. હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો દર્શનાર્થે આવે છે. ગાયોનું દૂધ બજારમાં વેચાતું નથી, ગાયોના વાછરડાને પીવડાવી દેવાય છે. બાકી દૂધમાંથી દર્શને આવતા શ્રદ્ધાળુઓ માટે ચા બનાવવામાં આવે છે. વછરાજ દાદાના પરચા પુષ્કળ છે. પરોક્ષ રીતે, અપરોક્ષ રીતે રણમાં આવેલો કોઈ પણ શ્રદ્ધાળુ ભક્ત માર્ગ ભૂલતો નથી, રખડતો નથી, રજડતો નથી, પણ દાદાના સ્થાને કે કોઈના કોઈ રીતે પહોંચી જાય છે. માર્ગ ભૂલેલા શ્રદ્ધાળુઓને લેવા માટે કાં તો કોઈ મોતિયો કૂતરો આવી જાય છે અથવા તો કોઈ સફેદ ઘોડા પર અસવાર આવીને માર્ગ દેખાડી જાય છે. ક્યાંથી આવ્યા, ત્યાંથી ક્યાં ગયા એ સહેજે આપણને ખબર પડતી નથી. આટલા અફાટ રણમાં આટલા વર્ષોથી કોઈ અણબનાવ બન્યો હોય તેવું લોકવાયકામાં સાંભળવા મળતું નથી. સમાધિનો માનતા રાખેલો પ્રસાદ મંદિરની બહાર લઈ જવાની મનાઈ છે, છતાંય ભૂલથી કે જાણી જોઈને પ્રસાદ બહાર ગયો હોય તો તેનું પથ્થરમાં પરિવર્તન થાય છે. આજે પણ સૌરાષ્ટ્ર ગુજરાત પ્રદેશમાં રાવણથાવાળા ભરથરીનાથ બાબાઓ, કાલરીના સોલંકી કુટુંબના શૂરવીર કુળવીર વછરાજ દાદાની ભવ્ય બલિદાન ગાથા વર્ણવતા રાસડાઓ અને દુહાઓ ગાય છે. દાદાના પરચાની વિડીયો અંતમાં મૂકેલ છે, અવશ્ય જોજો. માર્ગ ભૂલેલા બે વાહનોને મોતિયો કૂતરો આવીને કઈ રીતે દાદાના સ્થાનકે પહોંચાડે છે અને અદૃશ્ય થઈ જાય છે. મારો પણ અનુભવ કંઈક આવો જ હતો. મારું નામ ભૂપેન્દ્ર પોપટલાલ સોલંકી છે. મુંબઈમાં 1956માં જન્મ, ઉંમર વર્ષ 66 સુધી મુંબઈ જ રહેતા હતા. છેલ્લા 3 વર્ષથી કુટુંબ કબીલા સાથે સુરેન્દ્રનગર રહેવા આવ્યા. હાલમાં ત્રણેક મહિના પહેલા મારા ભરવાડ મિત્ર શ્રી વાઘજીભાઈ પાસેથી વછરાજ દાદા વિશે જાણકારી મળી કે વછરાજ દાદા તો સોલંકી કુળના હુરધન મનાય છે. આવવાની તાલાવેલી તો હતી જ, પણ યોગ્ય વ્યવસ્થા ન થઈ શકી. મિત્ર શ્રી વાઘજીભાઈએ કહ્યું હતું કે ચૈત્ર માસમાં મેળો ભરાય ત્યારે તમે જઈ શકશો. એટલી જ ખબર હતી કે ધ્રાંગધ્રાથી કુડા ગામ થઈને કચ્છનું નાનું રણ શરૂ થાય છે, તેમાં સોલંકી શૂરવીર વછરાજ દાદાની ભવ્ય સમાધિ છે. આ ચૈત્ર માસની ચૌદસે સુરેન્દ્રનગરથી ધ્રાંગધ્રા પહોંચ્યો. રિક્ષા સ્ટેન્ડ ઉપર પૂછી જોયું કુડા જવાની રિક્ષાઓ ક્યાં મળશે, પણ 15મી 20 મિનિટ સુધી એક પણ રિક્ષા કે વાહન ના મળતા. ત્યાં ઊભેલા રિક્ષા ડ્રાઈવર ભાઈ શ્રી હિતેશભાઈ, જેઓ મારા મિત્ર બની ગયા, એમણે એક બસ રોકી જે કુડા ગામમાં સ્ટાફને લેવા જઈ રહી હતી. આખી બસ ખાલી હતી. શ્રી વિજયભાઈ સોલંકી કરીને ડ્રાઈવર હતા. એમણે મને બસમાં બેસવાની મંજૂરી આપી. મારો પ્રવાસ આગળ વધ્યો. રસ્તામાં નરાળી ગામમાં દાદાના ભક્તોના કેમ્પમાં વિસામો લીધો. ચા પાણીને પ્રસાદી લઈ અમે આગળ વધ્યા. એમની સાથે એમણે કુડા ગામ, જ્યાંથી રણ ચાલુ થાય છે, ત્યાં સુધી મને પહોંચવામાં મદદ કરી. ત્યાં જે છેલ્લી દુકાન કમ ગાડી રિપેરિંગ વર્કશોપ છે, એ નાના બાળક નામે ચકો, ચકાનો ફોટો પણ આપેલો છે. ત્યાંથી મને એક જીપ મળી ગઈ કે જે હળવદ તાલુકાના માનસર ગામના સ્વયંસેવકોએ કેમ્પ રાખેલો હતો. એમની આ જીપ સામાન લઈને જઈ રહી હતી. એમાં ભાઈ શ્રી પ્રશાંતભાઈ એ મને એમના કેમ્પ સુધી અંદાજે 17મી 18 કિલોમીટર બેસાડ્યા. એમના કેમ્પમાં પ્રસાદ લીધો. એમનો સર્વે સ્વયંસેવક ભક્તોના ફોટોગ્રાફ્સ લીધા, વિડીયો ઉતારી અને પછી ત્યાંથી બીજા એક ભાઈના ટેમ્પોમાં જે આંખો ભરેલો હતો, વયોવૃદ્ધ પુરુષ તથા નાના છોકરાઓ, બાળકો, સ્ત્રીઓથી ટેમ્પો ભરાયેલો હોવાથી હું પાછળ ઊભો રહી ગયો. 17મી 18 કિલોમીટરની મુસાફરી પણ દાદાની દયાથી મને તડકાના બિલકુલ અહેસાસ વગર ચાલુ રહી અને આ ટેમ્પોમાં મને છેક દાદાના સ્થાનક સુધી જવા મળ્યું. દાદાના ખૂબ દિલથી દર્શન કર્યા, ચા પાણી પ્રસાદી લઈ દાદાને નમન કરી વિદાય લીધી. ત્યાંથી વળતી વખતે જ્યાં બે રસ્તા નીકળે છે, એક ઝીંઝુવાડા અને બીજો ધ્રાંગધ્રા તરફ જવાના રસ્તા પર મોરબી ગામના સ્વયંસેવકોએ સરબતના વિતરણની વ્યવસ્થા કરેલી. ત્યાં સરબતનો પ્રસાદ લીધો. થોડીક વારમાં ત્યાં મૂળી ગામના બે ભાઈઓ હતા જે મૂળી ગામથી દાદાના સ્થાને રીંગણા દેવા માટે આવેલા. એ જ્યારે પાછા વળતા હતા ત્યારે પૂછપરછ કરતા ખબર પડી કે આ લોકોને મૂળી ગામ જવાનું છે, એટલે એમણે મને સુરેન્દ્રનગર સુધી બેસાડી દીધો. જે એક દાદાનો ચમત્કાર જ છે. કોઈ કરતા કોઈ મારી ઓળખાણ નહીં, કોઈની સાથે પણ કોઈ પ્રકારના સંબંધો નહીં, છતાં પણ મેં દાદાના દર્શન બહુ જ સહજતાથી તકલીફ વિના 69 વર્ષની ઉંમરે કર્યા અને વળી પાછું મને થાકની બિલકુલ જાણ નથી થઈ. આ એક દાદાનો ચમત્કાર નથી તો શું છે? બાકી આટલા 42મી 45 ડિગ્રી તાપમાનની અંદર 69 વર્ષની ઉંમરમાં બહાર ટેમ્પોમાં ઊભા રહેવું એ દાદાની દયા વિના શક્ય નહોતું. દાદાને ખૂબ ખૂબ નમસ્કાર, નમન, દિલથી માનીએ છીએ એમને. જય વાછરા દાદા, જય સોલંકી કુળવીર શુરવીર વછરાજ દાદાને કોટી કોટી પ્રણામ.
મારા નિર્વિઘ્ન પ્રવાસ અને દાદાના દર્શનનો લાભ મેળવવા માટે મારા પ્રવાસમાં મદદ કરનાર સર્વે હિતેચ્છુઓનો, તથાકથિત અજાણ્યા મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું અને સદૈવ રહીશ.
બહાર ગામે હોત ને તો કે અંદર વાંધો નહીં બાપુ, આયા કોઈ બાપુ હે જ નહીં રણમાં આવી. એક જ બાપ હે. હા. જો સંદીપ, આ કેવું જો.
ડોયો ડખાવજો જરા બરોબર હો.
યુટ્યુબમાં મૂકો.
હા, BHUPENDRA P SOLANKI, short stories, short stories. ઉભો થઈ જા બેટા. તમારું નામ શું બેટા?
નવલસિંહ ભરતસિંહ લીંબડ.
લીંબડ. તમે?
હરદેવસિંહ અમરસિંહ રાઠોડ.
રાઠોડ. તમે દાદા?
જયસિંહભાઈ ગોહિલભાઈ.
ગોહિલભાઈ.
સંજયભાઈ દયારામભાઈ.
દયારામભાઈ. ગામ કયું?
હળવદ.
હળવદ પાસે?
મોરબી.
મોરબી. તમે વડીલ?
રાણાભાઈ રામજીભાઈ કુડેચા મંગળ.
ચેતનસિંહ ટાંક.
ગામ?
ગામ માનસર.
માનસર, હળવદ પાસે માનસર છે.
હા.
તમે વડીલ?
મહિપતસિંહ.
મહિપતસિંહ.
ગામ ઘનશ્યામપુર.
ઘનશ્યામપુર.
હજી ઓલો આ જો અહીંથી દેખાય છે. આટલે પહોંચાય. હાલો માં. હા, ઈ દેખાય. શરબત છે. શાંતિ ભજીયા ખાવા હે? ગલસ આ ભજીયા ખાવા ભજીયા. આય માં, આવો લઈ આવજો. ગલસ ગલસ માં લઈ લો.
બધાને બિચારા લેવે એમ કરતા એકાદ બે તો ઉતરી જવાય. આ બધા જા વંશાજ, તાર પીવું હોય તો જા બટા, કેટલાક લેવીને લાવે. ગ્લાસ પીવો હોય તો પીને પાછો વળીને જસવાડે.
પૈસા પણ છોકરો હતો. આ રીતે મને પૈસા પણ છોકરો.
હા, સુરેન્દ્રનગર એટલે સતાભાઈની હોટલ છે ને જંકશન પાસે, એ સતાભાઈને પૂછો કે મુંબઈવાળા કાકા ક્યાં રહેવા આવ્યા છે, સોલંકીભાઈ, તો એ તમને દેખાડી દેશે.
ખબર આ તો ફરી બનાવો, ફરી બનાવો, ફરી ભયાના ફરી.
એ સામે ક્યારે કઈ નો આવે. બોલો આવે આવે સામે કેરી વાળો માંડો. બહુ ના આવતા ઉનાળા વટ આવે એટલે કઈ દેખાય નહીં. અને અહીંથી આમ ફેરે આવો ને બહાર નીકળો ને બહાર તો તમે ઓળખાય એવા તો.
ઓલી નહીં હાલે, મેગીલ નો હાલે. અહીંયા હોય તો પૂછ લો, આ લગભગ હશે કેમ્પે પબ બબ. આ કેમ્પે હશે કદાચ, પબ પૂછ લીજો. એ સામે ક્યારે કઈ નો આવે. બોલો, આવે આવે સામે કેરી વાળો માંડવા. ઓલે નહીં હાલે, મેગીલ નો હાલે. અહીંયા હોય તો પૂછ લો, આ લગભગ હશે કેમ્પે પબ બબ. આ કેમ્પે હશે કદાચ, પબ પૂછ લીજો. હા.